રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ખરાબ રોડની દયનીય સ્થિતિ સામે બનાસકાંઠાના કાંકરેજના કોંગ્રેસના એક્ટિવ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા આજે પોતાના સમર્થકો સાથે ભલગામ ટોલ ટેક્સ આગળ જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ દરમિયાન પરિસ્થિતિ તંગ બનતા પોલીસે બળપ્રયોગ કર્યો હોવાની માહિતી છે. પોલીસ દ્વારા ધારાસભ્ય અમૃતજી ઠાકોરને ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી, તેમજ કોંગ્રેસના કાર્યકરોને પણ પોલીસે અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવાયા. ખરાબ રોડ અને ટોલ વસૂલાતના મુદ્દે લોકોમાં ભારે રોષ છે, ત્યારે આ ઘટનાને લઈને વિસ્તારમાં તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો આવનાર સમયની અંદર આનાથી પણ જનક કાર્યક્રમો દિવસે ને દિવસે આપવામાં આવશે. જેથી કરી વિનંતી કરું છું કે અદાણીના સમર્થકો બની અને મારા કોંગ્રેસના એક પણ કાર્યક્રમ પર બળ પ્રયોગ કરવાની કોશિશ ના કરે. નેશનલ હાઈવે ઓથોરિટીએ ગઈકાલે અમને કહ્યું હતું, તમે અમને આવેદનપત્ર આપજો, તમારા આવેદનપત્રની સામે અમે મીડિયા સમક્ષ જવાબ આપીશું. પણ એ પરિસ્થિતિ પોલીસે કેમ ઉત્પન્ન થવા દીધી? એ પરિસ્થિતિ અને એ આવેદનપત્ર લેવા માટે પોલીસે કેમ એ દબાઈ રાખ્યું? એ આવનાર સમયમાં ઉગ્ર આંદોલન રૂપે અમે રોડ ઉપર ફરી ઉતરીશું.
Bureau report, Divyang news, Kankrej, Banaskantha.